એસ આઈ પટેલ ઇકો વાળા કોલેજ ઓફ કોમર્સમાં આજે વસંત પંચમીની ઉજવણી કરવામાં આવી. પેટલાદ એસ આઈ પટેલ ઇકો વાળા કોલેજ ઓફ કોમર્સમાં જ્યારે એક તરફ ચૌદ ફેબ્રુઆરી વેલેન્ટાઇન ડે ઉજવવામાં આવે છે, ત્યારે પેટલાદ કોલેજમાં વસંત પંચમીની મા શારદા સરસ્વતી દેવીનું પૂજન કરીને અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. તેમજ વક્તા નંદ કિશોરભાઈ મહેતા દ્વારા વસંત પંચમીને લઈને અનોખી ઉજવણી કેવી રીતે કરી શકાય તેમજ વિદ્યાની દેવી સરસ્વતી માતાનું પૂજન તેમજ વસંત પંચમીનું મહત્વ સમજાવ્યું હતું.
કોલેજના વિદ્યાર્થીઓ મોટાભાગે વેલેન્ટાઇન ડેની ઉજવણી કરતા હોય છે અને લવના પ્રતીક સમાન આ દિવસને ગણતા હોય છે, પરંતુ આજે વસંત પંચમી છે, મા સરસ્વતીના પ્રાગટ્યનો મહિનો દિવસ છે. આ શુભ દિને વિદ્યાર્થીઓ મા સરસ્વતીની આરાધના કરે, તેમની પાસેથી નોલેજ મેળવે, એટલે કોલેજમાં મા સરસ્વતી વંદનાનો કાર્યક્રમ એટલે કે વસંતોત્સવ ઉજવવામાં આવ્યો. આમાં શ્રી નંદકિશોરભાઈએ સરસ્વતી માતાના પ્રાગટ્યથી લઈને સરસ્વતી માતાના મહિમા અંગેની સંપૂર્ણ જાણકારી આપી છે અને વિદ્યાર્થીઓએ મા સરસ્વતીની પૂજા કરી અને આજનો દિવસ ઉજવ્યો છે.
એ યોગાનુયોગ વસંત પંચમી અને વેલેન્ટાઇન ડે બંને ઘણા બધા વર્ષો પછી આ બંને દિવસો સાથે આવ્યા, ત્યારે આજની આ નવી પેઢીને ભારતીય સંસ્કૃતિની પરંપરાઓ, વસંત પંચમીનો મહિમા શું છે, આજના દિવસને આપણે મા સરસ્વતીના પ્રાગટ્ય દિન તરીકે પણ ઉજવીએ છીએ, આની સમજ આવે તેવા હેતુથી અમારી કોલેજની સાંસ્કૃતિક સમિતિ દ્વારા સંસ્કૃતના એક પેટલાદના અમારા પંડિત શ્રી નંદકિશોરભાઈ શર્મા નંદકિશોરભાઈ મહેતા દ્વારા એક સરસ મજાનું વક્તવ્યનું આયોજન કરવામાં આવ્યું. નવી પેઢીને ઇન્ડિયન નોલેજ સિસ્ટમ, આપણી પરંપરાઓ, આપણી જે જૂની રીતો છે એનાથી વાકેફ કરવાનો એક સુંદર અમારો પ્રકલ્પ હતો. વિદ્યાર્થીઓને સરસ્વતીના પ્રાગટ્ય દિનથી માંડીને વસંત ઋતુ એ આપણે કઈ કઈ બાબતોનું એનાથી મહત્ત્વ છે એની સુંદર સમજ આજે પ્રાપ્ત થઈ. કોલેજના વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો અને મા સરસ્વતીની વંદના કરી. મા સરસ્વતીને આપણે એટલે જ વિનંતી કરીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ કે હે શારદેમાં, હે શારદેમાં, અજ્ઞાનતા સે હમે તાર દેમાં. અજ્ઞાનતા દૂર થાય અને વિદ્યાર્થીઓમાં જ્ઞાનનો પ્રકાશ સદા ફેલાય એવી આજના દિવસે સૌને મંગલ કામનાઓ.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.